મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. ધર્મની ધરા મહુવા પંથકમાં હંમેશા ધાર્મિક કાર્યક્રમો થતા જ રહે છે. એમાંય મહુવા શહેરની મધ્ય આવેલ અને મહુવાવાસીઓના હૃદયમાં જેમનું ઊંચું સ્થાન છે તેવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે અવિરત ધાર્મિક કાર્યક્રમો યોજાતા જ રહે છે. ત્યારે ગત રવિવારે શિવની સાક્ષીમાં અને પૂજ્ય ભગત બાપુની શુભ પ્રેરણાથી શિવસભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ રવિવારની શિવસભા ખાસ અને વિશેષ રહી હતી, કારણ કે આગામી દિવસોમાં યોજાનાર ગુરુપૂર્ણિમા ઉત્સવને લઈ શિવસભા ગુરુમય રહી હતી. શિવસભાના ગુરુજનો દ્વારા પણ ઐતિહાસિક ગુરુજનોની વાતો કહેવામાં આવી હતી. તો શિવસભામાં પધારનાર બાળકોએ પણ ગુરુ પ્રત્યેનો આદરભાવ દેખાડી ગુરુ પૂર્ણિમા અને ગુરુ વિશે વક્તવ્ય આપ્યું હતું. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં નિમિત્ત માત્ર પ્રસાદીના મનોરથી એવા ધીરુભાઈ મોહનભાઈ મારુ તરફથી સુંદર અને મનભાવન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શિવસભામાં પ્રસાદીના મનોરથી એવા ધીરુભાઈ મારુ તથા તેમના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
ગુરુ વિશે એક સોંગ ગાવાનો છું. આવેલો મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મનખો સુધારો, આવેલો મારો, આવેલો મનખો સુધારો, આવેલો મનખો સુધારો રે, ગુરુજી મારો આવેલો મનખો સુધારો, ગુરુજી મારો આવેલો મનખો સુધારો.
મારું નામ જોશી કાર્તિક છે. હું આજે સ્પીચ બોલીશ. उस गुरु को वंदन हो, उस गुरु को वंदन हो, जिसने हमें ज्ञान दिया, जिसने हमें ज्ञान दिया, उसके चरण में धूल भी चंदन हो जाता है, उसके चरण में धूल भी चंदन हो जाता है. હવે સ્પીચ બોલું છું. ગુરુ અને શિષ્ય વચ્ચેના મિલન, ગુરુ અને શિષ્યના પ્રથમ મિલનને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એક અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા એ ભારત વર્ષનો પૂર્વીય તહેવાર છે.
મારું નામ બામણિયા તન્વી મુકેશભાઈ છે. આજે હું શિવસભામાં આવી છું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અહીંયા ઉપસ્થિત તમામ વડીલો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા તરફથી ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુરુ પૂર્ણિમા ગુજરાતી મહિના પ્રમાણે અષાઢ સુદ પૂનમના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા એક પ્રસિદ્ધ ભારતીય પર્વ છે. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના મિલનનો દિવસ. આ દિવસે લોકો પોતપોતાના ગુરુને મળવા જાય છે અને એમની પૂજા કરે છે. આ દિવસે ગુરુની પૂજા કરવાનું ખાસ મહત્વ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે દૂર દૂરથી લોકો પોતપોતાના ગુરુને મળવા જાય છે અને તેમને નમન કરીને તેમના આશીર્વાદ મેળવે છે. શાસ્ત્રો પ્રમાણે ગુરુનો અર્થ અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જવું એવો થાય છે. આપણા જીવનમાં પ્રથમ ગુરુ છે આપણી મા, કે જેમણે આપણને માતૃભાષાનું જ્ઞાન આપી આપણા જીવનમાં જ્ઞાનની શરૂઆત કરી. બીજા ગુરુ છે આપણા પિતા, કે જેમણે હંમેશા આપણને દુનિયા સાથે ચાલતા શીખવ્યા. અને વિદ્યાલયના એ શિક્ષકો કે જે દિવસ રાત એક કરી પોતાના વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે એવી શિક્ષા આપી, અક્ષર જ્ઞાન અને ભાષાના જ્ઞાનમાં વધારો કરે છે. અને અંતમાં મારા જીવનના એ દરેક વ્યક્તિઓ કે જેમણે કોઈને કોઈ રીતે મારા જીવનને સફળ બનાવવામાં તેમનો સહયોગ આપ્યો છે, એ દરેક ગુરુજનોને ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે સૌ ગુરુના ચરણોમાં વંદન. જય રાધેશ્યામ, જય ખીમનાથ.
કોઈ પણ ગુરુ તમારી પાસે ન હોય તો ત્રિભુવન ગુરુ છે, જે આપણા ખીમનાથ મહાદેવ છે, ભગવાન શિવ છે અને રામચરિત માનસ છે, શ્રીમદ ભગવદ્ ગીતા, આની પણ પૂજા કરી અને તમે ગુરુ પૂર્ણિમાના દિવસો તમે એની પૂજા કરી શકો છો. હમ કથા સુનાતે રામ સકળ ગુણ ધામ કી, હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી, રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી. સીતારામ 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 સીતારામ. બોલીએ સદગુરુ ભગવાન કી જય, જગતગુરુ શંકરાચાર્ય ભગવાન કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.